જય માતાજી, જય માતાજી, રણુજા, જય બાબારી.
મહેન્દ્રને રણુજા જય બાબારી. આપણા સાગરભાઈને જુઓ,
લો લેવાનું
જો બધા જઈ છીએ આપણા રણુજા. શું કેવું ભાઈ?
જય બાબારી.
જય બાબારી.
અને રિટર્નમાં આવીએ એટલે ફરી લોક આપણો ચાલુ રહેશે, રિટર્નમાં મળીશું.
રિટર્નમાં હા, તો આપણા કંટા રણુજા જઈ આપણો આપણો ભાઈ જો, અને આપણો અજયભાઈ, આ બધા રણુજા જઈ છીએ.
હાય ગાઈસ, આ કાનું હે?
અત્યારે બે હતા ને આપણા સંજયભાઈ બે સીમમરા જેવું સીમમરા ભેળ લાવ્યો હતો ને, અને જો આપણે ભેળ બનાવી દીધી, એમાં ટોમેટો નાખ્યું. અને તો હેલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. આપણું હાર્દિક સ્વાગત. તો સવાર સવારમાં સાતનો પિસ્તાલીસ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને ગુડ મોર્નિંગ. જો મમ્મી હાલ જ આપણો ચા ગાડી છે, જુઓ તમે. જમવાનું જો આપણો ટિફિન તો બને છે એટલે પછી બતાવીએ. આપણો નાગી સાથ તો ચમ ઘેર આવ્યો,
આજ પેટમાં દુખાય.
તબિયત ખરાબ એટલે ઘેર છીએ, કોઈ ખબર પડી ના ચમ ઘેર. જો સાહેબ આપણો રેડી થઈ ગયો છે, પીબી ને પછી કન્ટિન્યુ કરીને. જો આપણો શેરો આવી ગયો સીધા પેલું પછી જોઈએ. અને બહારનું લોકેશન જુઓ, જુઓ મસ્ત થઈ ગયો. હવે ખાલી ચા પીવાનો છે, નાવાનું છે, પછી કન્ટિન્યુ કરીએ.
આ બની.
તો ગાઈસ આપણો નહીં લીધું ને, જુઓ નાગેશ બેસી રહ્યો તો નાગેશ બતાવું લાયા.
ઠેલો.
જો ઠેલો એના સ્કૂલમાં મળ્યો હન, સ્કૂલમાં નવમા ધોરણમાં મળ્યો તો. અને મમ્મી આપણે જો રોટલી ગળવા ગળે છે. અને આપણે જોઈ શાક બનાવી દીધું તમને. આપણે શાનું બ્લર ચમ થઈ ગયું? આપણે ટોમેટોનું શાક છે.
ટોમેટો.
ક્યાં નાગેશ ના આપણે હવે દફતરને ચોપડા, હા હા બાર ચોપડા અને ઠેલો મેલ્યો હતો.
હમ. ડોક્ટર ને ચોપડા મળ્યા હતા. બાર.
અને આપણે હવે જમી લઈએ, નાસ્તો કરી લઈએ, પછી ટિફિન ભરીને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ.
ચાલો.
કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે આવી ગયા જો સધીમાના મંદિરે, દર્શન કરી જઈએ. જય સધીમા. જો મસ્ત મંદિર અને આપણા અંગાત આજ તો એકલા નહીં, સાગર પણ અંગાત આવી ગયો. એને જવાનું શું નોકરી ને આપણા અંગાત આજ તો હ. અને લોકેશન તો એક નંબર હતા, વાયરો વાયરો મસ્ત આવે. જો ન ચાલતા ચાલતા જતા હોય તો એક નંબર મજા આવી જાય. તો ડાયરેક્ટ જવાનું છે ઉનાવા. ચાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી વાગવામાં નવ પંદર થઈ ગઈ ને આપણે ઉનાળાથી ડાયરેક્ટ આવી ગયા ઊંઝા. જો દુકાને પણ આવી ગયા હતા અને લોકેશન તો મસ્ત લાગે. અને પેલી બાદ તો જો બે દાડા પહેલાં વરસાદ વધારે પડ્યો લાગે, તે બાદ પાણી ભરાઈ ગયો જો. અને આ બાજુ મસ્ત વાયરો આવે, આ બાજુ પણ મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને વાયરો મસ્ત આવે. જો આપણે ખાલી કચરો વા દઈએ, પછી પેલા બી આવી એટલે આપણે કોમ જેવો ચાલુ કરી દઈએ અને પછી હું બ્લોગ કન્ટિન્યુ કરું. તો ગાઈસ, આપણો વાગવામાં નવ પિસ્તાલીસ થઈ ગયા. જો આપણો કાચ લઈ લીધો સાફ કરવા. તો કાલ આપણે એનો વ્હાઇટ કલર માર્યો હતો, વ્હાઇટનો બ્લેક બે માર્યો હતો, એટલે સાફ કરવો જરૂરી છે, એટલે સાફ કરી દઈએ અને પછી થોડી વાર એમ બ્લોગ કન્ટિન્યુ કરી દઈએ. તો ફાઇનલી વાગવામાં દસ ને ત્રીસ થઈ ગઈ હતી ને આપણે જો ચા લેવા ગયા હતા, કાચ બાચ પેલા સાફ કરી, હવે ચા લઈને હવે ડાયરેક્ટ જઈએ નોકરી. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી વાગવા મોડા બાર થયા હતા ને જો સરસ લઈને આવતા રહ્યા અને વાતાવરણ વરસાદ જેવું કર્યું. તમે જુઓ, વાતાવરણ મસ્ત કર્યું વરસાદ જેવું અને ચાલુ વરસાદ જ છે, થોડો થોડો આવો જ છે અને સાસ લઈને જઈએ તમે જુઓ. તો ફાઇનલી વાગવામાં જુઓ રિઝલ્ટ જતું રહ્યું. હા, વાગવામાં બાર ને પચાસ થઈ જઈ છે. તો ગાઈસ, વાગવામાં આપણે ત્રણ વાગી ગયા હતા ને કનુજી જોડી ચા લઈને આવી ગયા ને આપણે અંગાત એક ભાઈબંધ આવી ગયો, જોડાઈ ગયો મેહુલ.
જય માતાજી.
જો અને હંગા હંગા લઈ જઈએ આપણા દુકાને, થોડી વાર બેસીએ પછી કે જઈએ ઘેર. બીજું કેવું કે મેહુલ, શાંતિ ને? શાંતિ. તો ફાઇનલી ઊંઝાથી આવી ગયા ડાયરેક્ટ હવે ઘેર જવાના રસ્તા ઉપર. તમે જુઓ અને ફાઇનલી જો મજબૂત લોકેશન થઈ ગયું જો. અને ચાલતા ચાલતા જઈએ અહીંયા. આ તો કોઈ શૈલેષભાઈ નતા આવ્યા કે એમના ભાઈએ નતો આવ્યા, એટલે કોઈ બાઇક ઉપર બેસીને ના આવ્યા. આજ તો રિક્ષામાં આવ્યા, એટલે વ્લોગ શૂટ નહોતું કર્યું. તો આપણે ડાયરેક્ટ જઈએ યાર. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા, પણ ઘરે તો ખાલી હું અને આપણો નાગેશ બે જ હતા. હું કહેવું નાગેશ, સાચી વાત ને? મમ્મીની જે છે આપણે બજારમાં ઉનાવા અને જો પંખો પંખો ચાલુ કરી દે આવી જાય. જો આના આપણે નાગેશ મીઠો મસાલો બનાવે અને સોલચું અને આપણે પણ બનાવીએ. જો મીઠો મસાલો છે અને આપણો
એક મસાલો દસમો પડ્યો.
તો ભાઈ મહેન્દર જો, આપણો મહેન્દર હાથ લોબુ કરે, તમે જુઓ. તો ફાઇનલી આપણે ઓય આપણે ઊંઘ્યા હતા અને મીઠો મસાલો ખાધો મુરામ અને સંજયભાઈ આવી ગયા હતા.
જય માતાજી.
ઓકે આવું સંજય.
દેખાતા નહીં.
અને મમ્મીને ગાડી લઈને આવી ગયો હતો બજારમાં. જો ખાલી ગીત ગીત ચાલુ છે અને આવી એટલે પછી કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી આપણે બે હતા ને આપણા સંજયભાઈ બે સેવ મમરા જેવું સેવ મમરાની ભેળ લાવ્યો હતો ને, અને જો આપણે ભેળ બનાવી દીધી, એમાં ટોમેટો નાખ્યું અને ડુંગળી નાખી અને આપણે નાગેશ
આયા મફતનું ખાવા આવી ગયા અહીંયા સંજય. આ પ્યાલા મફત
નાગેશની ખાધું ને એટલે એટલે કાયો થાય છે. અને આપણે સંજય કેવું જય માતાજી. આપણે ભેળ ભેળ બનાવી દીધી કમ્પ્લીટ. તો સંજય ખાઈ લ્યો કેવું. ફાઇનલી આપણે જો આપણે મહેન્દ્રને રણુજા જય જય બાબારી. આપણે સાગરભાઈને જુઓ તો બધા જઈ છીએ આપણે રણુજા. શું કેવું ભાઈ? જય બાબારી.
અને રિટર્નમાં આવીએ એટલે ફરી આપણો ચાલુ રહેશે.
રિટર્નમાં હા, તો આપણે કન્ટિન્યુ બનાવી રહેજો. તો તો આપણો ભાઈ બીજો ભાઈ કોણ આવો? તો આપણે રોહિતને બધા જઈ આપણે રણુજા.
જય રોમાપીર.
જય રોમાપીર. જો હો, સુખ શાંતિ જો. તો રણુજા જઈએ રે આપણે. તો આપણો જવા નહીં આપણો તો. ફાઇનલી આપણો ભાઈ જોવા બધા રણુજા જઈ આપણો.
હાય ગાઈસ.
આપણો ભાઈ જો અને આપણો અજયભાઈ, આ બધા રણુજા જઈ છી અત્યારે. કોઈ ખબર નહીં ભાઈ. આપણો આપણે શું કહેવાય ને વિપુલ ને નામ ભૂલી ગયો. બધા જઈ છે. તો ફાઇનલી વાગવામાં સાડા નવ થઈ જાય અને આપણે જમી લીધું અને આપણા માસી છોકરાને આવ્યા હતા એટલે બધા બેઠા હતા. અને આપણે રોહિતના સાગરની બધા જે આપણે રણુજા ફરવા. તો આપણે કમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. અને આજનો વ્લોગ અહીંયા જ સુધી. તો આશા છે કે આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. અને સબસ્ક્રાઈબ કરતા જજો, કમેન્ટમાં જય રામાપીર કર લખતા જજો. તો જય માતાજી.